બોટાદની જો વાત કરીએ તો શહેરમાં ચાર જેટલા શખ્સોએ એક વ્યક્તિ પર કરેલ હુમલાના કેસમાં આરોપીની ધરપકડ કરવામાં આવી. પોલીસે ચારેય આરોપીઓને ઘટના સ્થળે લાવી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. મળતી માહિતી મુજબ બોટાદના પાળિયાદ રોડ પર હજામની શિંડી વિસ્તારમાં 16 ડિસેમ્બરે ઇમરાન ગાંજા જે હોટલમાંથી જમીને બહાર નીકળતા જ ચાર લોકો લાકડીઓ વડે જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ઇમરાન ગાંજાને ગંભીર ઇજા થતા સારવાર માટે તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જે સમગ્ર ઘટનાના CCTV footage પણ વાયરલ થયા હતા. પોલીસે ચાર શખ્સો સામે ગુનો દાખલ કરી ચારેય શખ્સોની પોલીસે ધરપકડ કરી હતી. પોલીસે શક્તિરાજ બસિયા, જયદીપભાઈ ખાચર, મયદીપભાઈ ખાચર, દીપરાજભાઈ જોરુભાઈની ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કરાવી વધુ તપાસ હાથ ધરી છે.
Botad town police station ખાતે જે ગુનો દાખલ થયેલ તે ગુનામાં ફરિયાદી દ્વારા તેમના ઉપર આ કામના અજાણ્યા જે ચાર ઈસમો છે તેમના દ્વારા પ્રાણઘાતક હુમલો કરવામાં આવેલ હતો તેવી હકીકત આપવામાં આવી હતી. આથી આ ગુનાના કામે જે આરોપીઓ છે તે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી અને બોટાદ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જે આરોપીઓ શક્તિરાજ બસિયા કે તેઓ નાગલપર ગામના રહેવાસી છે, જયદીપભાઈ કાળુભાઈ ખાચર કે તેઓ ઢાકણિયા ગામના રહેવાસી છે, મહીદીપભાઈ કાળુભાઈ ખાચર તેઓ પણ ઢાકણિયા ગામના છે અને દીપરાજભાઈ જોરુભાઈ તેઓ નાગલપર ગામના છે. આ આરોપીઓએ હથિયારો ધારણ કરી અને જે હુમલો કર્યો હોય તેના આધારે તેમની ધરપકડ કરવામાં આવી છે અને ગુનાના કામે ઉપયોગમાં લીધેલ મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ બનાવ કઈ રીતે અંજામ આપવામાં આવ્યો છે તે આધારે તેમને બનાવ સ્થળે લઈ જઈ અને પોલીસ દ્વારા તે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આથી પુરાવા મેળવવાની જે પ્રક્રિયા છે તે વધુ યોગ્ય રીતે સાંકળી શકાય.